દક્ષિણ ગુજરાતનો અન્ય એક વધુ જિલ્લો વલસાડમાં પણ વહેલી સવારથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે. અવિરત વરસાદના લઈને જ સ્થાનિકોમાં જનજીવન પર અસર પડી રહી છે. સવારથી જ વરસેલા વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ સર્જાઈ છે.
હા, સટરું લઈને ઊભી રહો, મેં ઉતારી આપું.
વલસાડ જિલ્લાના તાલુકાની જો વાત કરવામાં આવે તો ધરમપુર તેમજ વાપી તાલુકામાં સૌથી વરસાદ દોઢ ઇંચ જેટલો વરસી ચૂક્યો છે અને બીજા અનેક તાલુકાઓમાં પણ એક ઇંચથી વધારે વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને પગલે જે નેશનલ હાઈવે છે તેના અમુક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ હતી, જેને લઈને વાહનો ધીમી ગતિએ જોવા મળી રહ્યા હતા. તો બીજી તરફ વાત કરવામાં આવે તો જે વલસાડ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ હતી. એક રીતે જોઈએ તો વહેલી સવારથી વરસી રહેલા વરસાદને લઈને જનજીવન ખોરવાયું હતું, તો બીજી તરફ ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. અંકુર પટેલ, દૂરદર્શન સમાચાર, વલસાડ.